કચ્છના ડીડીઓ એટલે કે આઈએએસ અધિકારી વિવાદમાં સપડાયા છે અને તેમના પર આરોપ લગાવ્યો છે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ, અને તેમણે કહ્યું છે કે જ્યારે તે મિટિંગમાં હાજર હતા તે દરમિયાન આ સાહેબે કહ્યું હતું કે બહાર નીકળી જાઓ, ત્યાર પછી મામલો બીચકે છે અને વિવાદ પણ થાય છે અને તે હોબાળો પણ મચાવે છે અને આ ઘટના કેવી રીતે ઉપસ્થિત થઈ તે મામલે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર એવી બાબતો ચર્ચામાં આવતી હોય છે અને આરોપ પણ લાગતા હોય છે કે રાજ્યના જે અફસરો છે, આ અધિકારીઓ છે તે લોકોને મળી નથી રહ્યા, લોકોને યોગ્ય જવાબ નથી આપી રહ્યા અને અયોગ્ય વર્તન આ રાજ્યના લોકોને સાથે કરતા હોય છે. ત્યાં સુધીના મામલા સામે આવ્યા છે જેમાં આજ સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય તેઓએ પણ રોષ ઠાલવ્યો છે કે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓની બાબતો અધિકારીઓ સાંભળી નથી રહ્યા અને આ મામલો અનેક વખત ચર્ચામાં આવી ચૂક્યો છે અને તેના વચ્ચે કચ્છના આ ડીડીઓ એટલે કે આઈએએસ અધિકારી વિવાદમાં સપડાયા છે અને તેમના પર આરોપ લાગ્યો છે કે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમને મળવા ગયા હતા અને તે સમયે આ અધિકારીએ કહ્યું હતું કે બહાર નીકળી જાઓ એટલે કે ગેટ આઉટ, અને ત્યાર પછી મામલો બિચકે છે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજ કચ્છની માંડવીની તાલુકા પંચાયત કચેરી છે ત્યાં વિરોધ દર્શાવે છે, ત્યાં બેસી જાય છે અને તે પછી આ અફસર એટલે કે આ અધિકારીએ પોલીસના રક્ષણના સાથે તેમની ઓફિસના બહાર નીકળવું પડે છે અને આ ઘટના કેવી રીતે ઉપસ્થિત થઈ તે જ મામલે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓની પ્રતિક્રિયા સામે આવી છે.
નમસ્કાર, હું માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કિશોર ગઢવી. આજે માંડવી તાલુકા પંચાયત મધ્યે વિકાસના વિવિધ કામોની રિવ્યુ બેઠકનો આદરણીય ડીડીઓ સાહેબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારી પાર્ટી અને ભારતીય સંસ્કૃતિ મુજબ આપણી એક એવી સંસ્કૃતિ છે કે કોઈ પણ મોટો અધિકારી કે કોઈ પણ પદાધિકારી કે કોઈ પણ માણસ આવે ને તો એના આવકાર માટે આપણે એને આવકાર દેવા માટે આગળ જતા હોઈએ. ત્યારે ઘટના એવી બની કે હું અને અમારા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન આદરણીય વિક્રમસિંહજી એમને મળવા ગયા ચેમ્બરમાં, અને જે માંડવી તાલુકાના વિકાસની બાબત હતી એ મુદ્દે પર ચર્ચા થાય અને એનો એક આવકાર થાય, કારણ કે એ પ્રથમ વખત જ્યારે તાલુકા પંચાયતમાં આવ્યા હતા ત્યારે અમે મળવા ગયા એટલે એમણે સાહેબને મળવાનો ઇનકાર કરી દીધો અને બહાર જાઓ તમે અહીંથી એવા એમને દ્વારા શબ્દો બોલ્યા. તેમ છતાં અમે અમારી ચેમ્બરમાં પાછા આવી અને બેઠા. તે ઉપરાંત સરપંચશ્રીઓ એ રિવ્યૂની બેઠકમાં ગયા અને સરપંચશ્રીઓ પચાસથી વધારે સરપંચશ્રીઓ આ બેઠકમાં હાજર રહ્યા અને એ બેઠકમાં અમુક કારણોસર, અમુક સંજોગો હિસાબે જે સરપંચો આવી નહોતા શક્યા, એમણે એના ઉપસરપંચશ્રી, એના ગ્રામ પંચાયતના સભ્યશ્રી કે ગ્રામ પંચાયતના હોદ્દેદારોને સરપંચશ્રીના પોતે હાજર નહોતા રહ્યા એટલે પ્રતિનિધિ તરીકે એમણે મૂક્યું હતું. ત્યારે સાહેબે ચાલુ સભામાં, ચાલુ મિટિંગમાં આ સરપંચશ્રીઓને ગેટ આઉટ કર્યા અને અહીંથી બહાર નીકળી જાઓ એવી કડક સૂચના આવી. આ બધા સરપંચશ્રીઓ અમારી સમક્ષ આવ્યા અને પ્રથમ વખત મારા સામે અને પછી અમારા સરપંચો સામે આવી રીતે કર્યું તો અમે તરત જ માનનીય, કારણ કે આ અપમાન છે, સરપંચોનું અપમાન અને તાલુકાના હોદ્દેદારોનું અપમાન, એ માત્ર એમનું અપમાન નથી પરંતુ સમગ્ર માંડવી તાલુકાનું અપમાન થયું એમ ગણાય. કારણ કે આ સરપંચશ્રીઓ પ્રજાએ વોટ દઈ અને પ્રજાએ એમને જીતાડી અને પ્રજાના સેવા માટે જ્યારે અહીં આવતા હોય ત્યારે ડીડીઓ સાહેબ જવાબદારી પોતે પદ ઉપર છે તો એમને એક ફરજ છે અને એમને કાયદાકીય રીતે એમને પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે એ પોતે બંધાયેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સાહેબ પોતાની ભાન ભૂલ્યા એવું આ અહીં અમારે દેખાયું. અમારી સાથે પણ એવું ગેરવર્તન કર્યું, તે ઉપરાંત સરપંચો સાથે ગેરવર્તન કર્યું અને સરપંચોને બહાર જવાનું કહ્યું ને એટલે સમગ્ર સરપંચ સંગઠન અને સરપંચ સંગઠનના પ્રમુખ હોય એ બધા હોલ મૂકી અને મિટિંગ મૂકીને અહીં વયા આવ્યા અને અમે બેઠા. ત્યારે અમે તાલુકા ભાજપના અધ્યક્ષ આદરણીય સામતભાઈને જાણ કરી, માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જાણ કરી, માનનીય જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈને યાદ કર્યા, એમની જોડે વાત કરી, એમપી સર હોય વિનોદભાઈ ચાવડા એમને પણ જાણ કરી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય જનકસિંહજી જાડેજાને જાણ કરી અને એમને પણ કડકમાં કડક શબ્દોમાં કહ્યું કે અમારા પ્રજાના પ્રતિનિધિઓને આવો ઘોર અપમાન એકવાર પણ સહન કરવામાં આવશે નહીં. અને એમણે તરત જ ફોન ઉપર કડકમાં કડક સૂચના આપી અને આવો ગેરવર્તન સરપંચો શ્રી સામે થયો છે અને પદા તાલુકા પંચાયતના પદાધિકારી સાથે થયો છે, આ જરાય પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે એવી ખાતરી આપી. અને તે ઉપરાંત અમે તાલુકા પંચાયતની નીચે બેસી ગયા કે આદરણીય ડીડીઓ સાહેબ ડીડીઓ શ્રી આવે એટલે અમે અમારા જે મુદ્દા છે, અમારા જે જે વિકાસના ક્યાં ગૂંચવણ વહીવટી ગૂંચ છે તો એ અમે એનો નિવારણ થાય એના માટે સરપંચ સંગઠન, કારોબારી ચેરમેન, સત્તાપક્ષના પૂર્વ નેતા દેવાંતભાઈ હોય, સામતભાઈ હોય, એ અમે બધા અને સમગ્ર ચાલીસથી પચાસ સરપંચશ્રીઓ અમે બધા અહીંયા નીચે બેસી ગયા અને આ ડીડીઓ સાહેબ આવે એટલે અમે અમારા પ્રશ્નોનું રજૂઆત કરશું એના માટે અમે નીચે બેસ્યા. પરંતુ ડીડીઓ સાહેબનો વર્તન જુઓ તમે, એમણે પોલીસ ફોર્સ બોલાવી અને અમારી એક પણ વાત સાંભળ્યા વિના પોલીસનો સહકાર લઈ અને તાલુકા પંચાયતમાંથી ભાગી ગયા. મિત્રો, ખરેખર એમને આ સંવિધાનિક પ્રમાણે એ જે પદ ઉપર છે, એ પદ ઉપર જે પદ ઉપર બેઠા છે ને, ત્યાં તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે કોઈ પણ ચૂંટાયેલ પ્રતિનિધિ હોય, એને એને સાંભળવાની એમને કર્તવ્ય અને ફરજ છે, એને સાંભળવું જ પડે. એટલે આ અમારા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમની સમગ્ર જે હોદ્દેદારો છે એમની વાત થઈ અને માનનીય મંત્રીશ્રી જોડે પણ અમારી વાત થઈ અને એમને અને અમારી સમગ્ર જેટલી પણ ધારાસભ્યથી માંડી એમપી એમપી શ્રીથી કરી સંગઠનની ટીમ હોય, એમણે સૌએ ખાતરી આપી છે કે આવો વર્તન ક્યારે પણ કયા પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને કડકમાં કડક આમના અધિકારી ઉપર પગલાં લેવાશે એવી અમે સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે.
આમ કચ્છનો આ વિવાદ છે તે અત્યારે ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે, કેમ કે એક ડીડીઓ એટલે કે આઈએએસ કક્ષાના અધિકારીએ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે અયોગ્ય વર્તન કર્યું છે તેવો તેમના આરોપના સાથે વિરોધ છે. જોઈએ હવે આ મામલે આવનારા દિવસોમાં શું નવાજૂની થાય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.